વિદ્યાર્થી મિત્રો, ડીએનએ કુંતલના પેકેજિંગ દ્વારા રંગસૂત્રની રચના કઈ રીતે થાય છે તે સમજવા માટે આપણે સૌપ્રથમ એ યાદ રાખવું જરૂરી છે કે સસ્તનના લાક્ષણિક કોષમાં જે ડીએનએ રહેલું હોય છે તેની લંબાઈ આશરે 2.2 મીટર જેટલી હોય છે, પરંતુ એ લાક્ષણિક કોષ કેન્દ્ર જે હોય છે તેની લંબાઈ માત્ર 10ની -6 ઘાત મીટર જેટલી હોય. તો એ પ્રશ્ન થવો જ જોઈએ કે લાક્ષણિક કોષ કેન્દ્ર આટલું નાનું છે તો તેની અંદર આટલું મોટી લંબાઈનું ડીએનએ કઈ રીતે ગોઠવાયેલું હશે? મિત્રો, આ પ્રોસેસ એકદમ સમજવા જેવી છે, જે ખૂબ જ જટિલ હોય છે. સુકોષ કેન્દ્રીય સજીવોમાં ધન વીજભારિત પ્રોટીનના સમૂહ આવેલા હોય છે અને તે પ્રોટીન એટલે હિસ્ટોન પ્રોટીન. આ જે હિસ્ટોન પ્રોટીન હોય છે ને, તેની રચનામાં લાઇસિન અને આર્જિનિન એમિનો એસિડ હાજર હોય છે અને આ લાઇસિન ને આર્જિનિન એમિનો એસિડ છે તે પોઝિટિવલી ચાર્જડ હોય છે. એનો મતલબ એવો થયો કે હિસ્ટોન પ્રોટીન છે એ પણ ધન વીજભારિત થયું, બરાબર છે? આ હિસ્ટોન પ્રોટીન 8 અણુઓ ધરાવે છે, એટલા માટે તેને કહીશું આપણે ઓક્ટામર. કઈ રીતે? બાજુની આકૃતિમાં સમજીએ તો અહીં આ જે ઓક્ટામર છે તેમાં 4 ઘટકો બે વખત રિપીટ થાય છે, એટલે કે H2A, H2B, H3 અને H4. આ ચારે ચાર હિસ્ટોન પ્રોટીનના ઘટકો છે એ બબે કોપીમાં રિપીટ થતા હોય છે અને આગળ પાછળ ગોઠવાઈ 8 અણુની એક રચના બનાવે છે, બરાબર છે? તે ઓક્ટામર કહેવાશે. અને આપણું એટલે કે જે સસ્તનનું ડીએનએ છે તે ઋણ વીજભારિત હોય છે. આ ખાસ યાદ રાખવું, કારણ કે ડીએનએમાં ફોસ્ફેટ સમૂહ આપણે ખ્યાલ છે PO4-3 હાજર હોય તો તેને કારણે ડીએનએ ઋણ વીજભારિત હોય અને હિસ્ટોન પ્રોટીન ધન વીજભારિત છે. તો ડીએનએ છે તે આ રીતે હિસ્ટોન પ્રોટીનના ઓક્ટામરની ફરતે કુંતલાકાર રીતે વળેલું હોય, ગોઠવાયેલું હોય, જે H1 protein બાજુમાં તમે જોઈ શકો છો. આ H1 પ્રોટીનની સહાયતાથી તે કોઇલિંગ સ્વરૂપે ગોઠવાઈ અને ન્યુક્લિયોઝોમની રચના કરે છે, બરાબર છે? તો મિત્રો, આ આખી આખી જે રચના છે તેને કહીશું આપણે ન્યુક્લિયોઝોમ, બરાબર છે? અહીં એ વાત ખાસ યાદ રાખવી કે અહીં જે ડીએનએ ફરતે વીંટળાય છે તે 1/3 ટાઈમ એટલે કે 1.75 જેટલું આંટો લગાવે છે, એટલે એક આખો આંટો પૂરો અને એક પોણા ભાગનો આંટો લગાવશે, બરાબર છે? આ રીતે ડીએનએ વીંટળાય છે, ન્યુક્લિયોઝોમની રચના થાય છે, બરાબર છે? મિત્રો, આ જે ન્યુક્લિયોઝોમ છે તેનો વ્યાસ આશરે 10 નેનોમીટર જેટલો હોય છે, એ ખાસ યાદ રાખવું, બરાબર? આ ન્યુક્લિયોઝોમ 200 બેઝ પેર ધરાવે છે.
હવે મિત્રો, ખાસ બીજી વાત જોઈએ તો આ જે ન્યુક્લિયોઝોમ છે તે ન્યુક્લિયોઝોમ આગળ જઈ અને સોલેનોઇડની રચના કરે છે. કઈ રીતે? તો એક ન્યુક્લિયોઝોમ કે જેમાં 8 હિસ્ટોન પ્રોટીન હોય છે તેવા 6 ઘટકો એટલે કે 6 ઓક્ટામર સાથે મળશે અને તમે બાજુની આકૃતિમાં જોઈ શકો છો તે રીતે સોલેનોઇડની રચના થશે. બરાબર છે? હવે મિત્રો, અહીં બીજી ખાસ વાત યાદ રાખવાની છે કે અહીં બે પ્રકારના ડીએનએની હાજરી જોવા મળે છે. એક ડીએનએ કે જેની આપણે વાત કરી કે હિસ્ટોન ઓક્ટામરની ફરતે વીંટળાયેલું હોય તેને કહીશું આપણે કોર ડીએનએ, જે આશરે 146 બેઝ પેર ધરાવતું હોય. જ્યારે જે બે ઓક્ટામરની વચ્ચે જોડાણ કરતો ડીએનએનો ભાગ છે, જે અહીં હાઇલાઇટ કરેલ છે, તે 60 બેઝ પેર ધરાવતું હોય, જેને કહીશું આપણે લિંકર ડીએનએ. મિત્રો, ખાસ યાદ રાખજો, લિંક કરશે એટલે કે જોડાણ કરશે, તો બે ઓક્ટામર વચ્ચે જે જોડાણ કરે છે તેને કહીશું આપણે લિંકર ડીએનએ, જે આશરે 60 બેઝ પેર ધરાવતું હોય અને કોર ડીએનએની આશરે 146 બેઝ પેર. બંનેનો સરવાળો કરીએ તો કેટલો થશે? આશરે 200 બેઝ પેર જેટલો થાય. બરાબર છે? એનો મતલબ કે જે ન્યુક્લિયોઝોમ છે તે 200 બેઝ પેર ધરાવે છે એની સાબિતી મળે. બરાબર છે? ત્યારબાદ મિત્રો, આ જે સોલેનોઇડ છે તે ક્રોમેટિનમાં રૂપાંતરિત થાય છે, એટલે કે દોરીમાં પરોવાયેલા મણકા જેવી રચના જોવા મળે છે. બરાબર છે? ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની ઇમેજમાં તમે જોઈ શકો છો કે અહીં કોષ કેન્દ્રમાં આવા ન્યુક્લિયોઝોમ છે એ ક્રોમેટિન ફોર્મમાં એટલે કે દોરીમાં જે મણકા પરોવાયેલા હોય તે સ્વરૂપમાં જોવા મળે છે. ત્યારબાદ તેઓ વધારે સંગઠિત થતા જાય અને તેમાંથી ક્રોમેટિન તંતુની રચના થાય છે. બરાબર? અને તેના સંગઠિત થવાથી રંગસૂત્રની રચના થાય છે. ક્લિયર? તમે એ પણ આકૃતિમાં જોઈ શકો છો. ક્રોમેટિનનું જે પેકેજિંગ થાય છે તેમાં એક વધારાના પ્રોટીનની જરૂર પડે છે અને તે છે એનએચસી, એટલે કે નોન હિસ્ટોન ક્રોમોઝોમલ પ્રોટીન. બરાબર છે? તેની મદદથી સંપૂર્ણ રચના પૂર્ણ થતી હોય છે. તો આ રીતે ડીએનએ કુંતલનું પેકેજિંગ થાય છે અને તેમાંથી રંગસૂત્રની રચના થતી જોવા મળે છે. ક્લિયર? આ આખી આખી ઇમેજ છે તેમાં તમને સંપૂર્ણ રચના જોવા મળશે. અને બીજી વાત પણ સમજી લઈએ તો જે લાક્ષણિક કોષ કેન્દ્ર છે તેમાં બે પ્રકારના ક્રોમેટિનની હાજરી જોવા મળે છે, યુક્રોમેટિન અને હેટ્રોક્રોમેટિન. બરાબર છે? તો આ જે યુક્રોમેટિન છે તે શિથિલ રીતે ગોઠવાયેલા હોય છે, જ્યારે હિટ્રોક્રોમેટિન છે તે ગાઢ રીતે ગોઠવાયેલ છે. બરાબર છે? તેને અભિરંજિત કરીને જોવામાં આવે તો હિટ્રોક્રોમેટિન છે તે ઘેરા રંગના દેખાય છે, જ્યારે યુક્રોમેટિન છે તે આછા રંગના જોવા મળે છે.
અહીં એક ખાસ વાત યાદ રાખવી કે યુક્રોમેટિન પ્રત્યાંકન માટે સક્રિય હોય છે, જ્યારે હિટ્રોક્રોમેટિન છે તે નિષ્ક્રિય હોય છે. બરાબર છે? તો મિત્રો, સુકોષ કેન્દ્રીયમાં આ રીતની જે રચના જોવા મળે છે તેને આપણે ન્યુક્લિયોઝોમ તરીકે યાદ રાખીશું. તેનો બેઝિક ઘટક એટલે ન્યુક્લિયોઝોમ. જ્યારે આવી જ રચના ઇકોલાઈ બેક્ટેરિયામાં જોવા મળે તો તે ડીએનએ પ્રોટીન સાથે લૂપ સ્વરૂપે ગોઠવાયેલું હોય છે, તેને કહીશું આપણે ન્યુક્લિયોઇડ. એટલે કે બેક્ટેરિયામાં જોવા મળે તે ન્યુક્લિયોઇડ અને સુકોષકેન્દ્રી સજીવમાં જોવા મળે તે ન્યુક્લિયોઝોમ. વિદ્યાર્થી મિત્રો, બેક્ટેરિયા રૂપાંતરણ માટેનો આ પ્રયોગ ફ્રેડરિક ગ્રિફિથ નામના વૈજ્ઞાનિકે 1928માં કરેલો. તેમણે ન્યુમોકોકસ બેક્ટેરિયા એટલે કે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની જે બેક્ટેરિયા છે તેમના પર શ્રેણીબદ્ધ પ્રયોગો કરેલા. મિત્રો, આ જે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની બેક્ટેરિયા છે તે એકચ્યુઅલી ડિપ્લોકોકાઈ હોય છે અને આમ જોઈએ તો તે ચેઇનમાં જોવા મળે, એટલા માટે તેને આપણે સ્ટ્રેપ્ટોકોકસ કહીએ છીએ. બરાબર છે? વધારામાં તે ન્યુમોનિયા કરવા માટે જવાબદાર હોય છે. આ બેક્ટેરિયાને સંવર્ધન પ્લેટ પર વૃદ્ધિ કરાવી શકાય છે, એટલે કે અગાર અગાર જે જેલ હોય છે તેના પર તેની વૃદ્ધિ કરાવી શકાય. જ્યારે વૃદ્ધિ કરાવીએ ત્યારે તમે જોઈ શકો કે તેની બે પ્રકારની વસાહત જોવા મળે. એક લીસી ચળકતી વસાહત જોવા મળે, જેને આપણે સ્મૂધ કહીશું. જે બીજી વસાહત છે, જે બીજી કોલોની છે, તે ખરબચડી જોવા મળે, તેને આપણે રફ કહીશું. આવું થવાનું કારણ શું? તો કે જે એસ એટલે કે જે સ્મૂધ જાત છે તેમાં શ્લેષ્મનું આવરણ જોવા મળે, એટલે કે તેના ફરતે પોલિસેકેરાઇડનું શ્લેષ્મનું આવરણ હોય છે, જે તેને સ્મૂધ બનાવે છે. જ્યારે બીજી જે વસાહત છે, જેને આપણે આર સ્ટ્રેન કીધું, તેમાં આવું કોઈ પોલિસેકેરાઇડનું આવરણ હોતું નથી. બરાબર છે? એનો મતલબ કે જે એસ સ્ટ્રેન છે તે એસ સ્ટ્રેન ચેપગ્રસ્ત છે, જે સામાન્ય રીતે ન્યુમોનિયા રોગ કરવા માટે જવાબદાર છે, જ્યારે આર સ્ટ્રેન છે તે ન્યુમોનિયા કરી શકતી નથી. બરાબર? તો ગ્રિફિથે આ બંને સ્ટ્રેનને વારાફરતી ઉંદરમાં ચેપ લગાવ્યો. બરાબર છે? સૌપ્રથમ એસ સ્ટ્રેનનો ઉંદરમાં ચેપ લગાવ્યો, તો જેને કારણે ઉંદર મૃત્યુ પામ્યા. બરાબર? ત્યારબાદ આર સ્ટ્રેનનો ઉંદરમાં ચેપ લગાવતા ઉંદરો જીવંત રહ્યા. એનો મતલબ એવો થયો કે એસ સ્ટ્રેન છે તે ચેપી છે, જે ઉંદરના મૃત્યુ માટે જવાબદાર છે, જ્યારે આર સ્ટ્રેનના ચેપને કારણે ઉંદરો મૃત્યુ પામતા નથી. ત્યારબાદ ગ્રિફિથે બેક્ટેરિયાને ગરમ કરીને મૃત કર્યા. જે એસ સ્ટ્રેન પ્રકારના બેક્ટેરિયા હતા તેને ગરમ કર્યા અને ગરમીથી તે મૃત્યુ પામ્યા અને ત્યારબાદ તેનું ઉંદરમાં અંતઃક્ષેપણ કર્યું, જેને કારણે ઉંદરનું મૃત્યુ ન થયું. એનો મતલબ કે ઉંદરો જીવંત રહ્યા. એનો મતલબ કે એ સ્ટ્રેન જે ગરમીથી મુક્ત કરેલા બેક્ટેરિયા છે તેઓ ચેપ લગાવી શકતા નથી.
ત્યારબાદ તેમણે આ પ્રયોગને આગળ વધાર્યો, જેમાં ગરમીથી મૃત કરેલ એસ સ્ટ્રેન અને જીવંત આર સ્ટ્રેન, ખાસ યાદ રાખવાનું છે, ગરમીથી મૃત કરેલ એસ સ્ટ્રેન અને જીવંત આર સ્ટ્રેન બંનેનું મિશ્રણ ઉંદરમાં દાખલ કર્યું અને અચંબાની વાત એ હતી કે ઉંદરો મૃત્યુ પામ્યા. મિત્રો, અહીં જે ગરમીથી મૃત કરેલ હતી તે તો ચેપી નથી જ, આર સ્ટ્રેન ઓલરેડી ચેપી નથી, છતાં પણ ઉંદરનું મૃત્યુ કેમ થયું? આ પ્રશ્નના ઉત્તર માટે ગ્રિફિથે ઘણું બધું વિચાર્યું અને એવું તારણ મળ્યું કે જે આર સ્ટ્રેન છે તે ગરમીથી મૃત કરેલા એ સ્ટ્રેન દ્વારા રૂપાંતરિત થઈ જાય છે. એનો મતલબ કે રૂપાંતરણનો સિદ્ધાંત મળ્યો. એ શું કહેવા માગે છે, ફરી એક વખત સમજી લઈએ કે કોઈક રૂપાંતરિત તત્વ એવું છે જે મૃત એસ સ્ટ્રેનમાંથી આર સ્ટ્રેનમાં વહન પામે છે અને જેને કારણે આર સ્ટ્રેન પોતે લીસા પોલિસેકેરાઇડ આવરણનું નિર્માણ કરે છે અને તે ઝેરી બની જાય છે. બરાબર છે? એટલે એ સ્ટ્રેન મૃત પામેલી હોવા છતાં તેમાંનું કોઈક દ્રવ્ય આર સ્ટ્રેનમાં રૂપાંતરિત થયું અને આર સ્ટ્રેન પોતે એસ સ્ટ્રેન જેવું બની ગયું અને જેને કારણે ઉંદરનું મૃત્યુ થયું. બરાબર? તો આ બેક્ટેરિયલ રૂપાંતરણ માટેનો ગ્રિફિથનો પ્રયોગ થયો. મિત્રો, ત્યારબાદ એવરી, મેકલિયોડ અને મેકાર્ટી નામના વૈજ્ઞાનિકોએ પણ આ પ્રયોગને આગળ વધાર્યો અને વિવિધ પ્રયોગોને અંતે સાબિત કર્યું કે ડીએનએ એ રૂપાંતરણ માટે જવાબદાર જનીન દ્રવ્ય છે. બરાબર છે? એનો મતલબ કે એસ સ્ટ્રેનમાંથી જે આર સ્ટ્રેનમાં દાખલ થયું એ ડીએનએ હતું.